અ, ગુજરાત સરકારના હુકમ અન્વયે આજરોજ મેં નવસારી જિલ્લાનો ચાર્જ સંભાળેલ છે. આ અગાઉ હું તાપી જિલ્લામાં એસપી તરીકે કામ કરતો હતો અને આજરોજ ચાર્જ સંભાળ્યા બાદ અ, અધિકારીઓની એક મિટિંગ રાખવામાં આવેલ છે, જેમાં જિલ્લાની પ્રાથમિક માહિતી મેળવી જિલ્લામાં અ, શું પ્રશ્નો છે, પોલીસની કામગીરી બાબતે લોકોની શું અપેક્ષા છે અને અત્યારે હાલમાં કયા મુદ્દાઓ ઉપર ધ્યાન આપવા જેવું છે, ટ્રાફિકના મુદ્દા છે, સાયબર ક્રાઇમના મુદ્દા છે, તેમજ અ, આવનાર સમયની અંદર અ, ગુનાખોરી ઘટાડવા માટે, ગુનાઓના ઉકેલ માટે અને કેવી પ્રકારની અ, રણનીતિ બનાવી શકાય છે તેની ચર્ચા કર્યા બાદ અ, તમામ ટીમને સાથે રાખીને નવસારી અ, ની જનતાને એમની સેફટી અને સલામતી મહત્તમ વધે તે રીતના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે.